નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના મંદિરોના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ તાલુકા જિલ્લા ગાંધીનગરના રતનપુર ગામ ખાતે, જ્યાં વિહત માતાજીનું સુંદર મંદિર આવેલું છે, જેના ભવ્ય અને દિવ્ય એવા પ્રથમ પાટોત્સવની આજરોજ ઉજવણી ચાલી રહી છે, જેના ભાગરૂપે અહીંયા ભવ્ય શોભાયાત્રા તથા નવચંડી યજ્ઞનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. આપણી સાથે હાલ ભુવાજી શ્રી કરણસિંહજી બિહોલા હાજર છે, તે આપણને સંપૂર્ણ વિગત આ મંદિર મંદિરના ઇતિહાસ વિશે તથા આ કાર્યક્રમની માહિતી આપશે. Thank you. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
બિહોલા કરણસિંહ નટવરસિંહ.
કરણસિંહજી, આ મંદિર કઈ જગ્યાએ ક્યાં આવેલું છે, કોનું મંદિર છે?
પહેલાં આ મંદિર અમે અમારા ઘરની અંદર હતું અને ઘરની અંદર વર્ષોથી અમારા બાપ દાદાઓ પહેલાં એનું સેવા પૂજા કરતા હતા અને વર્ષોથી મંદિર ઘરમાં જ હતું, ઘરમાંથી અમે બહાર બનાવ્યું છે. ગઈ સાલ બે હજાર એકવીસ બે હજાર ત્રેવીસની એકવીસ પાંચ બે હજાર ચો ત્રેવીસના દિવસે અમે પ્રતિષ્ઠા કરી. એક વર્ષ આજ પૂરું થયું. પ્રથમ પાટોત્સવ આજે પ્રથમ પાટોત્સવ છે.
આ ગામ કયું છે, કયો તાલુકો,
ગામ રતનપુર, તાલુકો જિલ્લો ગાંધીનગર અને ગિફ્ટ સિટીની નજીક આવેલું છે અમારું ગામ.
કયા કયા માતાજી ભગવાન અહીંયા બિરાજમાન,
અમારી અંદર વિહત માતા, મેલડી માતા, વાનવટી માતા, ચેહર માતા, હનુમાન દાદા, સધી માતા અને બાજુમાં ઝોપડી માતાનું મંદિર આવેલું છે.
કેવા કેવા ધાર્મિક ઉત્સવો અહીંયા કરણસિંહજી યોજાય છે?
અમે વિહત માતાનો બર્થડે ઉજવીએ છીએ. જેઠ સુદ બીજના દિવસે, જેઠોડી બીજના દિવસે વિહત માતાનો બર્થડે ઉજવીએ છીએ. આઠમના દિવસે અમે નિવેદ કરીએ છીએ અને એનો દર વર્ષે એનો પાટોત્સવ ઉજવીએ છીએ.
આજે અહીંયા શું કાર્યક્રમનું આયોજન છે,
આજે અમારો બે હજાર ત્રેવીસની અંદર પ્રથમ અમે પ્રતિષ્ઠા કરી હતી મંદિરની, એટલે અમારે એક વર્ષ પૂરું થયું એટલે પ્રથમ પાટોત્સવનું આજે ઉત્સવ અમે કરી રહ્યા છીએ.
શું શું કાર્યક્રમો છે?
આજના દિવસે અમે સવારે સૌ પ્રથમ અમે શોભા ધજાની શોભાયાત્રા કાઢી. શોભાયાત્રા બાદ અમે નાનું લઘુ હવન રાખવાનું છે દસથી બાર, અને બા હવન પત્યા પછી સાંજે મહાપ્રસાદ રાખેલો છે અને મહાપ્રસાદ પછી સાંજે માતાજીની જાતર રાખેલી છે.